ઉજ્જૈન શહેરમાં મહાકાલ મંદિરની બાજુમાં ભવ્ય corridor બનાવવામાં આવ્યો છે. આ કોરિડોરના વિકાસ માટે લગભગ 800 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. અદ્ભુત અને અલૌકિક મહાકાલ મંદિરની બાજુમાં બનેલો આ corridor ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં 800 મીટરની ભીંત ચિત્ર દિવાલ બનાવવામાં આવી છે. મહાકાલેશ્વર મંદિરનો corridor દેશનો સૌથી લાંબો corridor માનવામાં આવે છે. તે 920 મીટર લાંબો છે. આ કોરિડોરમાં ફરવા માટે વ્યક્તિને લગભગ 5 કલાકનો સમય લાગે છે. જાણીને નવાઈ લાગે છે કે કોરિડોરમાં 18,000 છોડ રોપવામાં આવ્યા છે. આ માટે આંધ્રપ્રદેશથી રુદ્રાક્ષ, વેલપત્ર અને શમીના છોડની આયાત કરવામાં આવી છે. આ કોરિડોરમાં Mahakal Path, Mahakal Vatika, Mahakal Plaza, Midway Zone, Mahakal theme park વિકસાવવામાં આવ્યો છે. આ કોરિડોરમાં કુલ 108 થાંભલા છે, જેના પર ભગવાન શિવની વિવિધ મુદ્રાઓ બનાવવામાં આવી છે. આ કોરિડોરને સુંદર લાઇટિંગ અને શિલ્પીઓથી શણગારવામાં આવ્યો છે. મહાકાલ કોરિડોરમાં દેશનો પહેલો નાઇટ ગાર્ડન બનાવવામાં આવ્યો છે, જ્યાં ભગવાન શિવ સાથે સંબંધિત 200 જેટલી મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે. આ કોરિડોરમાં ગુજરાત અને રાજસ્થાનના કલાકારો દ્વારા મૂર્તિઓ બનાવવામાં આવી છે. અહીં તમે સપ્તઋષિ, નવગ્રહ મંડળ, ત્રિપુરાસુર સંહાર સાથે નંદીની વિશાળ પ્રતિમા જોઈ શકો છો. આ corridor એવી રીતે તૈયાર કરવામાં આવ્યો છે કે 1 લાખ લોકોની ભીડ હોય તો પણ ભક્તો 30થી 35 મિનિટ દર્શન કરી શકે છે.